બીલીમોરાના બે યુવકોને રેલવેમાં નોકરી અપાવવાના બહાને રૂપિયા એકત્રીસ પોઈન્ટ સુડતાલીસ લાખની છેતરપિંડી કરનાર રિશિદા ઠાકોર નામની મહિલાને Navsari એલસીબીએ ગ્રેટર નોઈડાથી ઝડપી પાડી હતી. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા ખાતે રહેતા બે યુવાનોને રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપી રૂપિયા એકત્રીસ પોઈન્ટ સુડતાલીસ લાખ ઉસેટી લઈને ઠગાઈ કરી પોલીસને હાથ તાળી આપી ભાગતી ફરતી રિશિદા ઠાકુરને Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સની મદદથી ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડા ખાતેથી ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધી છે. પ્રાપ્ત વિગત અનુસાર, બીલીમોરાના બે યુવાનોને રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપી રૂપિયા એકત્રીસ પોઈન્ટ સુડતાલીસ લાખની છેતરપિંડી કરવાના ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી ફરાર થઈ જનાર મહિલા આરોપી રિશિદા ઠાકોરને ઝડપી પાડવા માટે Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર દીપક કોરાટને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા Navsari એલસીબીની ટીમે સક્રિય થઈ આરોપી રિશિદા ઠાકોરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં Navsari એલસીબીની ટીમને બાતમી મળી હતી કે મહિલા આરોપી રિશિદા ઠાકોર ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડા ખાતે રહે છે. આ બાતમીના આધારે Navsari એલસીબીએ સ્થાનિક પોલીસ સાથે મળી મહિલા આરોપી રિશિદા ઠાકોરના નિવાસસ્થાને રેડ કરતા તે Navsari એલસીબી પોલીસના હાથે આબાદ ઝડપાઈ ગઈ હતી. ત્યારે Navsari એલસીબી પોલીસે આ બાબતે કાયદેસર કાર્યવાહી કરી રિશિદા ઠાકોરને Navsari ટાઉન પોલીસ મથક ખાતે સોંપી હતી, જ્યાં આ ગુના અંગેની વધુ તપાસ Navsari ટાઉન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
થોડા દિવસ અગાઉ Navsari ના ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક નોકરી બાબતે ચીટિંગ કરવાની ફરિયાદ દાખલ થઈ હતી. તે ફરિયાદ અનુસંધાને પોલીસ દ્વારા મુખ્ય આરોપી રિશિદા ઠાકુરને ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડાથી ધરપકડ કરવામાં આવી છે. અત્યારે પોલીસની તપાસની અંદર એવી રીતેની ઉજાગર થયું છે કે આરોપી દ્વારા એક કાવતરું રચીને લોકોને બહેલાવી ફુસલાવીને નોકરી અપાવવાના બહાને પૈસા પડાવવામાં આવ્યા હતા. તેમના દ્વારા ફરિયાદીને કોલ લેટર પણ આપવામાં આવ્યો હતો અને દિલ્હી સ્થિત જઈને રેલવેના યાર્ડની અંદર એમને ઘણા બધા ઇક્વિપમેન્ટ બતાવવામાં આવ્યા હતા અને એવી રીતેનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો કે એમની રેલવેની અંદર ટ્રેનિંગ ચાલુ થઈ છે. એ ટ્રેનિંગ પતાયા પછી એ જ્યારે પોતાના પોસ્ટિંગ માટેની જાણકારી કરવા માટે તજવીજ કરવામાં ફરિયાદી દ્વારા તજવીજ કરવામાં આવી હતી, ત્યારે એમના તરફ કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી હતો અને આ આખું જો કેસ છે એ સામે ઉજાગર થયો છે. આ જ તપાસ દરમિયાન આ આખા કન્ટ્રીમાંથી તેત્રીસ જેવા યુવાનોને ત્યાં નોકરીના બહાને લઈ જવાની હકીકત સામે આવી છે અને આ જ કેસ અનુસંધાને યુપીની અંદર પણ એક બીજી ફરિયાદ દાખલ થવાની માહિતી પણ પોલીસ દ્વારા ઉજાગર કરવામાં આવી છે. બીજા આરોપીઓની શોધખોળ અત્યારે ચાલુમાં છે અને ટૂંકા સમયમાં એમની ધરપકડ કરવામાં આવશે. અંદાજિત ત્રીસથી બત્રીસ લાખ રૂપિયા Navsari ના ફરિયાદીઓ દ્વારા આ કેસની અંદર ચીટિંગ કરવાની હકીકત પોલીસ દ્વારા અત્યારે ઉજાગર કરવામાં.
Bureau report, N T C News, Navsari.